ત્રીજું ચેપ્ટર માહિતીનું નિયમન, એમાં પહેલો, પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. પહેલો, મેળવેલા અવલોકનોના સમૂહને ખાલી જગ્યા કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, તમે જેટલા અવલોકન મેળવ્યા એને માહિતી કહેવાય. મહત્તમ અવલોકન અને ન્યૂનતમ અવલોકન વચ્ચેના તફાવતને ખાલી જગ્યા કહેવાય, તો એનો વિસ્તાર કહેવાય. લંબાલેખમાં દરેક સ્તંભની ખાલી જગ્યા સરખી હોય છે, પહોળાઈ કઈ તમને બતાવું વિદ્યાર્થી મિત્રો, આ જરૂરી છે સમજવું. એ પહોળાઈ કોને કહેવાય? તો એ અહીં દોરેલું છે સ્તંભ આલેખ. હા, આ સમજો, જો આ લંબાલેખ છે, આ પહોળાઈ એટલે આ ગેપ છે, પછી બીજી ગેપ, આ બધી ગેપો કેવી જોવું? સરખી જોવું. એવું ના જોઈએ કે બધું અલગ અલગ જુઓ, એને પહોળાઈ કહેવાય. ચલો ઓકે. આવૃત્તિ વિતરણમાં દરેક વર્ગમાં કેટલા અવલોકનો છે તે દર્શાવતી સંખ્યાને ખાલી જગ્યા કહેવાય, તો એને આવૃત્તિ કહેવાય. માહિતીના અવલોકનના સરવાળાને અવલોકનની કુલ સંખ્યા વડે ભાગતા મળતી કિંમતને મધ્યક કહેવાય. આ દાખલા તમારે પૂછાશે. અથવા એનું બીજું નામ છે સરાસરી. ચડતા ક્રમમાં ગોઠવેલી માહિતીમાં બરાબર વચ્ચે આવતા અવલોકનને માહિતીનો મધ્યસ્થ કહેવાય. આપેલ માહિતી
વિદ્યાર્થી મિત્રો, આ ચેનલના પ્લેલિસ્ટમાં ધોરણ 5થી 8ની ગણિતની ગાલાની નવી સ્વાધ્યાયપોથી, ધોરણ 6થી 8ના ગણિતના ચોપડીના વિડીયો, ધોરણ 5ના વિડીયો, ધોરણ 4ના ગણિતના વિડીયો, ધોરણ 8 વિજ્ઞાનના વિડીયો, ગુજરાતી નિબંધ, એનએમએસ પરીક્ષા, જવાહર નવોદય પરીક્ષા, એ બધા જ વિડીયો મૂકેલા છે. તો એકવાર અવશ્ય જોઈ લેવા, જે તમને ઉપયોગી થશે.
માહિતીમાં સૌથી વધુ વખત આવતું અવલોકન માહિતીનો બહુલક કહેવાય. આ વિદ્યાર્થી મિત્રો દાખલા આવે એટલે હું તમને ડિટેલમાં સમજાવીશ. ચલો, અહીં એવું ઓપ્શન આપેલા છે. માહિતીની અંકગણિતીય સરાસરી એ માહિતીનો ખાલી જગ્યા છે. સરાસરી જો શબ્દ આવી ગયો છે, મધ્યક. ઉતરતા ક્રમમાં ગોઠવેલા અવલોકનોમાં બરાબર વચ્ચે રહેલું અવલોકન એ માહિતીનો મધ્યસ્થ છે. આપેલ માહિતીને એક કરતાં વધારે ખાલી જગ્યા હોઈ શકે, બહુલક એક કરતાં વધારે હોઈ શકે. સમાન અવલોકનવાળી માહિતીની સરાસરી માહિતીના દરેક અવલોકન ખાલી જગ્યા હોય. તો વિદ્યાર્થી મિત્રો, જેટલી એના અવલોકન જેટલા જ હોય. હવે આનો માહિતીનો વિસ્તાર કીધો છે. જો આ દાખલો છે, હું તમને સમજાવું છું, કારણ કે દાખલો તો ભાઈ સમજાવવો પડશે ને, એ તો મારી એક્સપર્ટ છે. 11, 18, 3, 6, 4, 7, 5 માહિતીનો વિસ્તાર ખાલી જગ્યા છે. વિસ્તાર એટલે સૌથી મોટું અવલોકન અને સૌથી નાનું અવલોકન, એ બંનેનો તફાવત. તો અહીં સૌથી મોટું અવલોકન કયું છે? 18 છે અને સૌથી નાનું છે 3. તો બંનેની બાદબાકી થાય તો કેટલો આવ્યો? 15. તો વિદ્યાર્થી મિત્રો, કેટલો આવશે પાંચમામાં? 15.
અહીં અવલોકન આપેલા છે, માહિતીનો મધ્યસ્થ શોધવાનો છે. જ્યારે મધ્યસ્થ શોધવો હોય વિદ્યાર્થી મિત્રો, એટલે અવલોકન હોય એને ચડતા ક્રમમાં ગોઠવી દેવા. અને સૌથી નાનું પહેલાં કયું આવશે? 2, તો અહીં 2 આવ્યું, પછી 6, પછી 9, તો 6 અને 9, પછી 12, 17, 19, તો 12, 17, 19 અને 21 ગણી લેવાનો. 1 2 3 4 5 6 7, 1 2 3 4 5 6 7, તો 2 ગયા, 2 ગયા, 3 6 ગયા, 4 ગયા, કયું આવ્યું? 12. આવી ગયો જવાબ. તો છઠ્ઠામાં કેટલો આવશે વિદ્યાર્થી મિત્રો? 12. સાતમું, 7, 16, 5, 4, 13 અવલોકનનો મધ્યક શોધવાનો છે. તો આ બધાનો સરવાળો કરી દેવાનો પહેલાં. તો સરવાળો કેટલો થાય તો જોઈએ. સાતમાં 16 ઉમેરો એટલે 23, 23માં 5, 23, 24, 25, 26, 27, 28, 28માં 4, 29, 30, 31, 32, 32માં 13 ઉમેરો તો 32માં 13 ઉમેરો એટલે 42, 43, 44, 45 આવ્યો. હવે સરવાળો ઉપર લખવાનો. કુલ કેટલો અવલોકન? 1 2 3 4 5, તો નીચે 5, 5 9 45, 9 આપ્યો છે, આવી રહ્યો, લ્યો. ઓકે, આ રીતે તમે ગણો ને તો સાચા છો. ચલો આગળ જોઈએ. હવે બહુલક શોધવાનો છે. બહુલક એટલે સૌથી વધુ અવલોકન. જો એક 8 આપેલું છે, અહીંયા 8 છે, અહીંયા 8 છે, એટલે ડાયરેક્ટ 8 જ આવી જશે. 10 અવલોકનનો મધ્યક 4.5 છે, તો બધા અવલોકનનો સરવાળો તો 4.5 ગુણ્યા 10 થઈ જશે એટલે 45, બંનેનો ગુણાકાર થાય. 5 અવલોકનનો સરવાળો 40 છે. હવે 5 અવલોકનનો સરવાળો 40 છે તો માહિતીનો મધ્યક તો 40 ભાગ્યા 5, બરાબર છે? કેટલો આવે? 40, 5 અઠ્ઠો 40 એટલે 8 આવશે, બરાબર. પ્રથમ 10 પ્રાકૃતિક સંખ્યાઓની સરાસરી ખાલી જગ્યા છે. વિદ્યાર્થી મિત્રો બધાનો સરવાળો કરવા જો 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4 વત્તા 5 વત્તા 6 વત્તા 7 વત્તા 8 વત્તા 9 વત્તા 10 ભાગ્યા 10 કરવા જો તો બહુ મોટો થાય, પણ એનું એક સૂત્ર છે. પ્રથમ 10 કીધું છે તો 10 અને એના પછીનો અંક આ શોર્ટ ફોર્મ છે, તો 2 પંચો 10, 11 પંચો 55. તો અહીં કેટલો જવાબ આવશે? આવશે વિદ્યાર્થી મિત્રો, પહેલાંમાં આપણે જોઈએ, ઉભારો ઉભારો, અહીં જોઈએ તો પાછું ભાગવું પડશે ના, તો સરવાળો જ આવશે. 55 તો સરવાળો આવ્યો, પણ 10 છે એટલે 55 ભાગ્યા 10 કરવો પડશે ને. આ સરવાળો 55 આવે, ભાગ્યા 10 કરો એટલે અહીં એક પોઈન્ટ મળે, 5.5 આવશે હો. આપણે ભાગવાનું ભૂલી ગયા એટલે એ આવશે, બી નહીં આવે. ઓકે, ચલો આગળ જોઈએ.
અવલોકનો 6, 8, 10, એક્સ અને 14ની સરાસરી 10 હોય તો એક્સ બરાબર કેટલા? વિદ્યાર્થી મિત્રો, દાખલો છે, હું તમને સમજાવું દાખલો કઈ રીતે ગણાય. અહીં જુઓ, હવે અહીં 6 છે તો 6 વત્તા 8 વત્તા 10 વત્તા એક્સ વત્તા 14, આ એક્સ પણ આપેલો, એનો મધ્યક કેટલો આપ્યો છે?
વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6 થી 8ના તમામ પ્રકારની ગેમ રમવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના પર ક્લિક કરશો એટલે ધોરણ 8, 7 અને 6 તમામ વિષયની આ રીતનું પેજ ખુલશે. એમાં ધોરણ 8 ઉપર આપણે ક્લિક કરતો જુદા જુદા પ્રકરણ ખુલશે. એમાં ધોરણ 8નું પ્રથમ પ્રકરણ ઉપર આપણે ક્લિક કરીશું એટલે ક્લિક here ઉપર જેવું ક્લિક કરશો અહીં તમારું નામ લખી સબમિટ કરવાનું છે એટલે ગેમ ખુલશે. તમે ગેમ રમી રહ્યા પછી કેટલો સ્કોર આવશે, તમે કેટલું શીખ્યા એ પણ બતાવશે, એટલે સ્કોર છેલ્લે બતાવશે. આ પ્રકરણના વિડીયોની ગેમ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક છે.
10, તો આ મધ્યક 10 છે. અવલોકનો કેટલા? 1, 2, 3, 4 ને 5, બરાબર. તો 6 વત્તા 8 એટલે 6 6 12, 13, 14, 14 ને 10 24, 24માં બીજા 14 ઉમેરો એટલે 34, 35, 36, 37, 38. તો એક્સ વત્તા 38 બરાબર આ 5 અહીં ગુણાઈ જાય એટલે 50, પોત દાન 50. તો એક્સ બરાબર 50, આ વત્તા 38 પેલી બાજુ જાય એટલે ઓછા 38. તો એક્સ બરાબર 50માંથી 38 કાઢો એટલે 12 આપ્યા છે ભાઈ, હા આપ્યા જો. તો બેમાં શું આવશે? સી આવશે. ચલો ત્રણમાં જોઈએ. પ્રથમ 7 પ્રાકૃતિક સંખ્યાઓનો મધ્યસ્થ ખાલી જગ્યા છે. હવે વિદ્યાર્થી મિત્રો, પ્રથમ 7 પ્રાકૃતિક સંખ્યા 1, 2, 3, 4, 5, 6 અને 7, એનો મધ્યસ્થ તો વચ્ચે એક ગયું, આ ગયું, આ ગયું, આ ગયું, આ ગયું, આ ગયું, વચમાં કયા આવ્યા? 4. તો જે વચ્ચે હોય એ વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ છે. તો ત્રણમાં શું આવશે? સી આવશે. ચલો 4 જોઈએ. પ્રથમ 5 એકી પ્રાકૃતિક સંખ્યાઓની સરાસરી ખાલી જગ્યા છે. વિદ્યાર્થી મિત્રો, હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ તો એકી પ્રાકૃતિક સંખ્યા, તો પ્રથમ 5 એકી, તો કઈ કઈ આવે? 1 1 આવશે, પછી 3 આવશે, 5 આવશે, 7 આવશે અને 9 આવશે. તો 9 અને 7 16, 16 અને 5 21, 22, 23, 24 ને 25 ભાગ્યા 1 2 3 4 એટલે 5, 5 5 25. 5 આપ્યો છે તો ચોથામાં શું આવશે? તો ચોથામાં આવશે ડી. ચલો પાંચમું જોઈએ. પ્રથમ 4 બેકી સંખ્યાઓની સરાસરી. એવું 4 જ કીધું છે. પ્રથમ 4 બેકી કઈ? 1 2 આવે, 4 આવે, 6 આવે અને 8. તો 2 વત્તા 4 એટલે 6, 6 6 12, 12 અને 8 20, 20 ભાગ્યા 4, 4 પંચો 20 એટલે 5 આપ્યો છે ભાઈ. તો પાંચમામાં શું આવ્યું? એ આવ્યો. ચલો છઠ્ઠો જુઓ. પ્રથમ 5 વિભાજ્ય પ્રાકૃતિક સંખ્યાઓની સરાસરી ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ 5 વિભાજ્ય પ્રાકૃતિક સંખ્યાઓ કીધું છે, એ ધ્યાન આપો. હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ છઠ્ઠો, પ્રથમ 5 વિભાજ્ય પ્રાકૃતિક સંખ્યા. તો પહેલી વિભાજ્ય કઈ આવે? જો 1 આવશે એ નહીં આવે વિભાજ્ય, 2 ના આવે, 3 ના આવે, 4 આવે.
પછી 5 અવિભાજ્ય છે એટલે ના આવે, 6 આવશે, 7 અવિભાજ્ય એટલે 8 આવશે, પછી 9 ભાગાય 3 તરી 9 અને 10, 5 થઈ ગઈ. આમનો સરવાળો 10 ને 9 19 ને 8 27, 27 ને 33 ને 37 ભાગ્યા 1 2 3 4 5, 37 ભાગ્યા 5, તો પોચે પોચે પોચનો ઘડિયો બોલીએ તો 5 સિત્યો 35, તો 7 પોઈન્ટ આવે સમથિંગ છે એવો જવાબ આવી રહ્યો. જુઓ તો અહીં શું આવશે? તો છમો બી આવશે. આ બહુ થોડો પોઈન્ટમાં જવાબ છે એટલે ધ્યાન રાખવાની જરૂર છે. સાતમું, ખાલી જગ્યાએ મધ્યવર્તી સ્થિતિનું માપ નથી. મધ્યક, મધ્યસ્થ, બહુલક, વિસ્તાર. તો વિસ્તાર નથી, પેલા ત્રણ તો છે. તો સાતમો શું આવ્યું? ડી. ચલો આઠમામાં મધ્યસ્થ કયો? તો મધ્યસ્થમાં આપણને ખબર છે ચડતા ક્રમમાં ગોઠવવાનું. તો પહેલી કઈ આવે? નાની સંખ્યા 12 15 18, 12 15 18, પછી 20 અને 25. હું મધ્યસ્થ વચ્ચે વચ્ચે કઈ છે? તો 18 આવી, તો કયો આવશે? સી આવશે. ઓકે, ચલો નવમો, 1 2 3 4 5નો મધ્યસ્થ, 1 2 3 4 5 6 હોય છે, 6નો મધ્યસ્થ ખાલી જગ્યા છે. હવે વિદ્યાર્થી મિત્રો અહીં તો તમે જુઓ તો બે વચમાં આવશે, બરાબર છે ને? તો જુઓ 1 ગઈ, આ ગઈ, આ ગઈ, આ ગઈ, આ તો બંને, તો 3 ને 4 7, 7 ભાગ્યા 2 એટલે 3.5. તો નવમો શું આવશે વિદ્યાર્થી મિત્રો? ડી આવશે. આ તમારે ધ્યાન આપવાનું છે. ઓકે, આવું ખરા ખોટા છે જોઈ લઈએ. કોઈ પણ માહિતીના મધ્યક, મધ્યસ્થ અને બહુલક સરખા ન હોઈ શકે. ખોટું, હોઈ શકે, અમુક સમય એવું બને કે હોઈ શકે. માહિતીમાં એકથી વધુ બહુલક હોઈ શકે તો હોય તો. માહિતીનો મધ્યક એ માહિતીનું કોઈ અવલોકન જ હોય. મધ્યક હોય એ અવલોકન જ હોય, ના એવું ના હોય, પોઈન્ટમાં પણ હોઈ શકે છે. માહિતીનું બરાબર વચ્ચેનું અવલોકન એ મધ્યસ્થ છે. ઘણી વખત બેકી સંખ્યામાં હોય તો એવું પોસિબલ નથી. માહિતીના સરવાળાને માહિતીની કુલ સંખ્યા વડે ભાગતો બહુલક મળે, બહુલકમાં કોઈ ભાગવાનું હોતું નથી. કોઈ માહિતીને બે કે તેથી વધારે મધ્યસ્થ હોય એ પણ ખોટું છે, પોસિબલ. પહેલી 7 પ્રાકૃતિક સંખ્યાઓનો મધ્યક 4 છે, તો વિદ્યાર્થી મિત્રો આ સાચું છે, ગણીએ તો આવી જાય. માહિતીનો મધ્યક બધા અવલોકનથી મોટો હોઈ શકે, ના હોય એવું બને જ નહીં. માહિતીને એકથી વધારે મધ્યક હોઈ શકે, મધ્યક એક જ હોય, વધારે હોય નહીં, બરાબર છે. ચોથા સુધી ગણેલું છે, પછી નેક્સ્ટ જોઈએ.